રામ રામ, જય શ્રી કૃષ્ણ અને હેપી ન્યૂ યર. તો ન્યૂ યરની વહેલી સવારે હું આવી ગઈ છું ભગવાનના દર્શન કરવા માટે અને આ છે અમારા ગામનું મહિલા મંદિર, જે હું તમને આજે વિઝિટ કરાવીશ. અને એમાં પણ આ છે મારો ફર્સ્ટ વ્લોગ, એટલે મંદિરે ભગવાન પાસે દર્શન કરવા તો આવવું જ પડે. અને ન્યૂ યરના દિવસે અમારા મંદિરમાં મસ્ત અણકોટ ડેકોરેશન કરે છે. તો આ છે અણકોટનો વ્યૂ, જે ફૂલ વ્યૂ હું તમને દેખાડીશ. આરતી પૂરી થઈ ગઈ અને જુઓ આ ખિસકોલી બેન કેવા કટ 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 ટપ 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 કેવા મસ્ત મજાના ખાય છે. અમારે તો હજી જમવાનું બાકી છે ને એ પહેલાં તો આ બેને ખાઈ લીધું. અમે વાટ જોતા હતા ક્યારે અમને બોલાવે અને અમે જમવા જઈએ.
A few moments later.
તો હવે બાબુએ વિડીયો બનાવવાનું કહી દીધું છે તો આપણે તો વિડીયો બનાવવો જ પડે.
કેમ છો બધા? જય સ્વામિનારાયણ.
તો હવે જમવા બોલાવી લીધા છે. તમે જુઓ ખાલી કેટલી મસ્ત જગ્યામાં જમવાનું છે. આજુબાજુમાં મસ્ત મસ્ત ઝાડ છે અને એની નીચે બેસીને જમવાનું છે. તો ફૂલ ફેમિલી જમવા બેસી ગયા છીએ. અને આ આર્ચી મારો વિડીયો લે છે, કેમ કે હું હાથથી ભાત ખાવાની છું અને હાથથી ખાવાની તો મજા જ કંઈક અલગ છે. હવે બધા ઘરે જવા મળ્યા છે, મસ્ત મજાના સૂઈ જશે. અને અહીંયા સરદાર પટેલનું સ્ટેચ્યુ મૂકવાનું છે એટલા માટે ડેકોરેશન ચાલે છે. આ અમારી સ્કૂલ છે ગામની. અને આગળ જઈએ એટલે આ અમારા ગામની મેઇન સડક છે અને આ હનુમાનજીની ડેરી છે અને પાછળ માતાજીનું મંદિર છે અને એની સામે પુરુષોનું સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે, જે અંદરથી તો બહુ જ મસ્ત લુક આવે છે. એ હું તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ. આ છે મહિલા મંદિર, એ પણ બહુ જ મસ્ત છે. પણ અત્યારે તો ભગવાન સૂઈ ગયા છે, એટલે ચાલો આપણે પણ ઘરે જઈને સૂઈ જઈએ. જાગી જાગીને આપણે તો સડકે જ ચડી જવાનું સીધું. તો અમે ચાલવા નીકળી ગયા છીએ. મસ્ત ટાઢો પર થઈ ગયો છે ને સનસેટ પણ થઈ ગયો છે. મસ્ત મજાનું ચાલીને સાંજે પણ જમવાનું બનાવવાનું નથી, કેમ કે સાંજે પણ ગામમાં પ્રોગ્રામ છે એટલે સાંજે બનાવવાનું નથી. તો અમે એને મસ્ત રોડ પર રખડીએ છીએ.
આપણે શું, આપણે તો ગામડે આવ્યા હોઈએ એટલે મસ્ત મસ્ત લોકેશન લીધા જ કરવાના. અને એમાંય જો બેઠા હોય તો બેઠા બેઠા આવી રીતે ટ્રેક્ટર નીકળે એટલે બધાને હાય, હેલો, બાય કહેવાનું જ. એ કે કે નો કે.
A few moments later.
હવે સાંજનું જમવાનું બની ગયું છે પાછું, એટલે રસોઈ તો કંઈ કરવાની હોય નહીં. જો પાછું જમવા પહોંચી ગયા છીએ અને અત્યારે તો જમવામાં બાજરાનો રોટલો, આખા રીંગણાનું શાક, પાપડ, સલાડ, છાશ. બસ ગામડે આવીને આવું ખાવાની તો મજા જ મજા પડી જવાની છે. મસ્ત મજાનું આપણે ખાઈ લીધું અને પાછા એને જવો રેન બસેરામાં બેસી ગયા છે વાતુના ગપાટા મારવા. અમે બે બેઠા બેઠા શરત નાખી હતી રેમિનીમાં કંઈક ફોલ્ડરની, અને એમાં હું જીતી ગઈ છું અને આને મને આપવાની છે સિલ્ક ફ્રૂટરના.
જે એને સપનામાં મળશે.
નો આપવાની જ છે. આ નો આપે તો હું કહીશ તમને. અમારા ગામમાં સિંહ બહુ ને એટલે ગુજરાત ફોરેસ્ટમાંથી અમને સિંહ વિશે જણાવવા માટે પોલીસ આવી છે. તો આ હતો મારો ફર્સ્ટ વ્લોગ. કેવો લાગ્યો તમને? રાધે રાધે. Like, share, subscribe.